બાબા સાઠ સાઠ લઈ લો. એકસો ત્યાસી પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન પંચા પંચાવન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બોલ ભાઈ સત્તાવન
પચાસ પચાસ પચાસ
લેની ભાઈ ભાવેશભાઈ
સત્તાવન રૂપિયા બસો સત્તાવન
બાપભાઈ
લ્યો લ્યો બોલો કાંઈક બોલો હવે બાપભાઈ.
સત્તાવન રૂપિયા બસો સત્તાવન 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 ને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ બાપભાઈ
ત્રણ વાર
બસો સત્તાવન.
એકના હતા છેતર તો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સાઠ એંસી એંસી એકાસી બાર ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા સાસી રૂપિયા બસો સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી. હા હા દેખો બસો ને સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નબ્બે નેવું રૂપિયા નેવું નેવું એકાણું એકાણું બાણું ત્રાણું સોળા પંચાણું સત્તર બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર ત્રણસો ચાર ચાર રૂપિયા ચાર ચાર ને ત્રણ વાર કેવો છે ત્રણસો ને ચાર રૂપિયા બસો સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બોલો ભાઈ કોને બસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રણ ચાર રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ બસો ચોસઠ ને ત્રણ વાર ઢાકેલા બસો ને ચોસઠ પંચાવન પંચાવન રૂપિયા બોલ ભાઈ બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન ને ત્રણ વાર મોટું ફોર બસો ને પંચાવન રૂપિયા એના પેલા હતા ભાઈ બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકાણું રૂપિયા એકાણું
गोलाई भी नहीं है। हेलो, गोलाई में दिक्कत है, गोलाई नहीं है बराबर। चार हुआ। બસો પંચાવન.
પાંચ ચાલો ભાઈ,
એકાણું રૂપિયા એકાણું એકાણું મુનાભાઈ એકાણું એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ભાઈ કો બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલ ભાઈ કો બસો પિસ્તાલીસ પિસ્તાલીસ ને
હાલો ભાઈ, લખો બસો પાંચ ચાલો ભાઈ, હેલો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહો, બોલો બોલો બોલો. હાલો ભાઈ, હાલો સાહેબજી, હાલો ભાઈ, હાલો હાલો
છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ ત્રણ વાર એક છે
બસો છેતાલીસ.
એકાવન બાવન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન છપ્પન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ થઈ ગયા બીજાનો બાસઠ રૂપિયા બસો બાસઠ રૂપિયા ત્રણ વાર કોઈ બસો ને બાસઠ રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એંસી ને એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા સબાઈ એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બોલું ભાઈ હવે બાસી બાસી ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી ને પંચ્યાસી છ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ત્રણ વાર દ્વારકા બસો ને પંચ્યાસી
બોલ.
બસો પંચ્યાસી.
બસો ને પંચ્યાસી ડીવો.
બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને ત્રણ વાર ઢાકા બસો ને ઓગણસાઠ રૂપિયા
હાલ ભાઈ પસાર
બસો ઓગણસાઠ.
ચાલીસ રૂપિયા ચાલીસ બોલ ભાઈ બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ને
અડતાલીસ થયેલા છે, અડતાલીસ
ઓગણ પચાસ ઓગણ પચાસ
ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો સાસઠ છાસઠ રૂપિયા સાસઠ બસો સાસઠ છાસઠ ને સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ આપી દો ભાઈ બનુભાઈ બસો અડસઠ ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને ત્રણ ત્રણ વાર દોઢ
ઓગણપચાસ. હાલો, વીણેલું છે એનું. એ ખરખું છે હો. લાવો, એક થેલી આપો. એક થેલી, એક થેલી. સિત્તેર કરો.
બસો ઓગણસિત્તેર,
બસો સિત્તેર રૂપિયા.
બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ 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 રૂપિયા સાઠ પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સવાય તો બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને ત્રણ વાર એમ કે બસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા બસો
હા હા, આપણે આયા કરો ની ઘડીક હાલે.
છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા હતા હતા રૂપિયા હતા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સવાય તો બસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ ને ત્રણ વાર મોટો ફૂટ બસો ને સાઠ રૂપિયા પંદર એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ને ત્રણ વાર ગુજરાત બસો બોતેર રૂપિયા બલ્લા પૂરા
ભાઈ
બસો બોતેર,
બસો બોતેર લઈ લો ભાઈ જલા પંચાવન રૂપિયા પંચાવન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને સત્તાવન સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા મુનાભાઈ બીજા નો ત્રેસઠ રૂપિયા ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ બરાબર ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સડસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ને ત્રણ વાર કેવો છે બસો ને બોતેર રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન ને ત્રણ વાર એમ કે બસો ને પંચાવન રૂપિયા છપ્પન સાઠ એકાવન બાર બાર રૂપિયા બસો બાસઠ બાસઠ
ભાઈ સાહેબ, એક મિનિટ સાહેબ. સુપર માલ છે ભાઈ, સારું છે ભાઈ. લાવો થેલી. ઉભે રહો સાહેબ, એક મિનિટ. સારું છે કાકા, પાસઠ, સડસઠ, ઓગણ. માલ તો જોવો.
હવે ભાઈ સારું છે ભાઈ,
રૂપિયા બસો બાર પાંચ આઠ આઠ પાંચ આઠ છ છ છ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ને તોતેર રૂપિયા પંચોતેર તોતેર અઠ્યોતેર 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 રૂપિયા બસો અઠ્યોતેર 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 રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી ઓગણએંસી
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. પ્રોપર માલ છે ભાઈ. બસો ઓગણએંસી,
સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા એક બાસઠ ચલો બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બે ભેગી બે બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ને બાસઠ ત્રણ વાર બસો ને બાસઠ રૂપિયા પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા તેર તેર રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ ત્રણ વાર દ્વારકેશ બસો ને સડસઠ
ગોળે વાળું રહો ભાઈ. હા, બે ભેગું ઉભા રહેજો, સારું રે. ચાલી રાખો ને યાર.
બસો સડસઠ,
રૂપિયા પંચાવન રૂપિયા બોલભાઈ પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા સબાઈ તો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બસો બાસઠ બાસઠ રૂપિયા બસો બાર બાસઠ ને ત્રણ વાર ઉત્તમ ફોડ બસો ને પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન બસો સત્તાવન
હલો ભાવેશ, માલ છે બાલો. ઉભા રહેજો. આપણે તો.
હાલો આપો બસો સત્તાવન ઉત્તમ હાલો.
ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાઈકો બસો ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્તાવીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ને પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ત્રણ વાર ઉત્તમ ફોર બસો સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બોલ બાઈકો સાઠ બસો ને સાઠ સાઠ રૂપિયા બોલ બાઈકો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બોલ બાઈકો બસો બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ચાર રૂપિયા સબાઈકો બસો ત્રેસઠ ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ ને સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બસો એકોતેર એકોતેર રૂપિયા સબાઈકો એકોતેર એકોતેર ને બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર છોતેર ને ત્રણ વાર એક બસો ને છોતેર રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર ત્રણ વાર કેવો છે બસો ને એકોતેર રૂપિયા બસો ને કોઈના બસો પચાસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા સવાઈ બસો ચાલીસ રૂપિયા એકતાલીસ બે એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સબાઈ બસો સુડતાલીસ સુડતાલીસ ને બસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ ત્રણ વાર ઉત્તમ ફોર બસો તેર રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ રૂપિયા હવે તો ભાઈ અખિલભાઈ છાસઠ રૂપિયા છાસઠ
બસો છોતેર. બસો ને એકોતેર રૂપિયા. હાલો સુપર હો ભાઈ. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. હાલો ને, સારું છે ભાઈ, સાઈઝ ફૂલ અકીલ.
છાસઠ રૂપિયા બસો છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ ને ત્રણ વાર ઇન્ડિયન બસો ને છાસઠ રૂપિયા.